હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના સાડા ચાર વાગ્યાની થાય છે. અત્યારે નિમાશી અમારે ટ્યુશન વહી ગઈ છે અને અહીંયા આ લોકોએ પણ રસોડાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વાસણ ગોઠવવાનું એમ ચાલે છે કામકાજ. અને આજે આપણે બનાવવાનું છે બે જાતના શાક બનાવશું અને જસ મસાલેદાર સરસ મજાના વઘારેલા ભાત બનાવશું, રોટલા પણ બનાવશું, રોટલી પણ બનાવશું રસોડામાં, બરોબર? તો આજે આપણે બનાવશું દેશી, એકદમ દેશી સ્ટાઇલમાં તાંદળિયાની ભાજી, બરોબર? તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ રસોડામાં. અહીંયા શાક બનાવવા માટે આપણે આટલી જ વસ્તુની જરૂર પડશે, કેમ કે દેશી સ્ટાઇલમાં બનાવીએ ને એટલે કોઈ એવા મસાલા પણ ન જોઈએ. આ લીલા મરચાં, આદું અને આપણે મરચું ખાંડીને લઈ લીધું છે, હળદર, મીઠું, રાઈ અને તાંદળિયાની ભાજી. અને અહીંયા તેલ ગરમ થવા માટે આપણે રાખી દીધું છે. તો આપણે આટલી જ વસ્તુની જરૂર પડશે. આમાં આપણે કોઈ મસાલા ન કરીએ તો પણ શાક એટલું ટેસ્ટી બને ને કે વાત પૂછોમાં, બરોબર? તો આપણે આ તાંદળિયાને બે ત્રણ વાર ધોઈ અને સરસ લઈ લીધો છે. તો અહીંયા આપણે સરસ રાઈ થઈ ગઈ છે, તો એમાં આપણે લીલા મરચાં નાખી દઈશું. હવે આપણે એમાં ભાજી નાખી દઈશું. હવે આપણે એને હલાવી દઈશું. સરસ મજાને આપણે ભાજીને ફેરવી દીધી છે. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું ને એકવાર સરસ રીતના હલાવી લઈશું. મજાની આપણે ભાજીને ફેરવી દીધી છે. હવે આપણે એને એક નાની થાળી છે મારી પાસે, એના એને વડે ઢાંકી દઈશું. તો હવે આપણે શાક ઉપરથી થાળી લઈ લીધી છે. આમાં થોડુંક પાણી જેવું છે એટલા માટે તો હવે આપણે એને ખુલ્લું જ આપણે ચડવા દઈશું એને. મસાલા ભાત બનાવવા માટે આપણે બટેટા, કોબી, ગાજર, વટાણ અને તુવેર દાણા લઈ લીધા છે. અહીંયા આપણે તેલ પણ મૂકી દીધું છે અને અહીંયા આપણે સરસ મજાની ભાજી પણ ચડી રહી છે. અહીંયા આપણે મસાલા ભાત બનાવવા માટે સરસ મજાનો આ શાક આપણો બધો વઘારી દીધું છે આપણે. હવે આપણે એમાં પાણી નાખશું. મેં મસાલા પણ કરી લીધા છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે આમાં પાણી નાખી દીધું છે. પાણી સરસ ગરમ થઈ જાય, ઉકળી જાય એટલે આપણે એમાં ચોખા નાખી દઈશું. તો અહીંયા આપણું સરસ શાક બની ગયું છે, હવે ચડી ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું તાંદળિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આમાં કોઈ પણ જાતના કોઈ પણ મસાલા વગર આપણે સરસ દેશી સ્ટાઇલમાં શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે ગરમ ગરમ રોટલા કે રોટલી સાથે પણ લઈ શકો છો, સરસ લાગે આ શાક. તો હવે જોઈએ સાંજે રોટલા બને કે રોટલી, બરાબર. આપણે આને ઢાંકીને રાખી દઈશું. અહીંયા અમારે સરસ મજાના મસાલા ભાત બની રહ્યા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના મસાલા ભાત બનાવી રહી છું આજે હું. મસાલા ભાત છે અને સાથે સેવ ટમેટાનું શાક અને રોટલી બનાવશું આપણે. તો ચાલો, અત્યારે થોડુંક શાક લેવાનું છે, તો અહીંયા નજીકમાં માર્કેટ છે, અહીંયા માર્કેટ જઈ આવે અને થોડુંક શાક લેતા આવીએ અને પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો અહીંયા આપણે સેવ ટમેટાનું શાક બનાવવા માટે આપણે ટમેટા સરસ મજાના ચડવા માટે રાખી દીધા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજા. તો અહીંયા આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ભાજી બની ગઈ છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અત્યારે હવે આપણે રસોઈ થઈ જ ગઈ છે. હવે આ રોટલો બનાવી દો, પછી અમારે પૌવા બનાવવાના છે. મારા માટે પૌવા બનાવીશું. અહીંયા મારે આજે બે જ રોટલા બનાવવાના છે. રોટલી તો બની ગઈ છે, તો આપણે બે રોટલા ફટાફટ બનાવી દઈએ અને પછી પૌવા બનાવી દઈએ. પછી બધું જમવાનું થઈ ગયું. અહીંયા કોથમીર સુધારે છે એટલે આપણે નાખી દઈશું. અહીંયા સરિતા દાડમ સુધારે છે, દાડમ બરાબર ખોલી રહી છે સરિતા. હમણાં માર્કેટથી લઈ આવ્યા ને એ. તો ચાલો ફટાફટ રોટલા બનાવી દઈએ અને પછી મળીએ તમને. તો અત્યારે હવે આપણે જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. રોટલા, તાંદળિયાની ભાજી અને આ છે પૌવા અને રોટલી છે. આ સરસ મજાના આપણે મસાલેદાર વઘારેલા ભાત બનાવ્યા છે અને આ સેવ ટમેટાનું શાક છે, બરોબર. તો હવે અહીંયા સરિતાએ દાડમ બી ખોલી નાખી, બરોબર. આ એક કિલો દાડમ લઈ આવ્યા હતા, એ દાડમ બી ખોલી નાખી છે. તો હવે ટિફિન તો આપણું બની ગયું છે, તો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ, કેમ કે ટિફિનવાળા આવી ગયા છે લેવા માટે. તો ફટાફટ ટિફિન ભરી દઈએ. અને ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ, બરોબર.